જય માતાજી બધા ખેડૂત મિત્રોને. તો આપણે દળાયો છે લાલ મરચાંનો પાવડર. તો પાવડર લેવા માટે નીચે ડિસ્પ્લેમાંથી નંબર આપ્યો છે, તો કોન્ટેક્ટ કરજો, અમે તમને મરચું મોકલી આપશું. શુદ્ધ અને સારો પાવડર બનાવ્યો છે, નહીં ભેળસેળ કાંઈ નહીં. અમારી ઘરની વાડીનો પાવડર છે.
હા, ચાલો. ચાલુ જ છે હો.
કેટલું?
ઓકે.